સ્પર્ધાત્મક પરીક્ષા માટે ભૂગોળના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન 1. નીચેનામાંથી કચ્છના કયા વિસ્તારમાં લિગ્નાઇટની ખાણ છે? A Banni, B Bhuj, C Naliya, D Pandhro. પ્રશ્નનો સાચો જવાબ છે બી પાનધ્રો. પ્રશ્ન 2. ગુજરાતના કયા વિસ્તારમાં આરસની ખાણ છે? A Rajpipla, B Idar, C Himmatnagar, D Ambaji. પ્રશ્નનો સાચો જવાબ છે બી અંબાજી. પ્રશ્ન 3. આજી નદીના કિનારે કયું શહેર આવેલું છે? A Jamnagar, B Bhavnagar, C Rajkot, D Anand. પ્રશ્નનો સાચો જવાબ છે સી રાજકોટ. પ્રશ્ન 4. ખેરના વૃક્ષમાંથી શું પ્રાપ્ત થાય છે? એ રાળ, બી ગુંદર, સી લાખ, ડી કાથો. પ્રશ્નનો સાચો જવાબ છે બી કાથો. પ્રશ્ન 5. ઇમ્ફાલ કયા રાજ્યની રાજધાની છે? A Mizoram, B Manipur, C Nagaland, D Assam. પ્રશ્નનો સાચો જવાબ છે બી મણિપુર. પ્રશ્ન 6. આમાંનું કયું બંદર બંગાળના અખાત પર આવેલું છે? A Mundra, B Kochi, C Marmagao, D Paradip. પ્રશ્નનો સાચો જવાબ છે બી પારાદીપ. પ્રશ્ન 7. આફ્રિકાનું સૌથી ઊંચું પર્વત શિખર કયું છે? A Makasu, B McKinsey, C Kilimanjaro, D Aconcagua. પ્રશ્નનો સાચો જવાબ છે સી કિલિમાંજરો. પ્રશ્ન 8. મોગલ ગાર્ડન નીચેનામાંથી કયા સ્થળે આવેલ છે? A Haryana, B Punjab, C Delhi, D Mumbai. પ્રશ્નનો સાચો જવાબ છે સી દિલ્હી. પ્રશ્ન 9. દૂધ અને ડેરી ઉદ્યોગ ક્ષેત્રે અગ્રગણ્ય કયા રાષ્ટ્રનું નામ છે? A Norway, B Denmark, C Sweden, D Holland. પ્રશ્નનો સાચો જવાબ છે બી ડેનમાર્ક. પ્રશ્ન 10. છોટી કાશીનું સૌરાષ્ટ્રના કયા શહેરને બિરુદ મળેલ છે? A Rajkot, B Jamnagar, C Bhavnagar, D Junagadh.
પ્રશ્નનો સાચો જવાબ છે બી જામનગર. તમારા માટે પ્રશ્ન: પૃથ્વી પર કેટલા ખંડ આવેલા છે? એ 5, બી 4, સી 7, ડી 6. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા GK na video માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.